મારથી સોદ્યો છો તમે.
કેમ જો કલેજા આવી ગઈ છે પાછી ટીમ ગુજરાત ગેમ રમવા.
ના.
અનફોલો કેમ થઈ ગયો?
ભોસડીને સુધરને આ બાજુ તો ત્યાં કયો જવા દે
આમ કને માવો છો પણ બોલાય
લોંડી આગી વહી ગઈ સમજો. આ કેવી છે?
તો આ ગો ઉતરાવાનો મારે.
એ ઓલો બંદા ભાઈ ગન આવી ગઈ છે.
એ હું ક્યાંક બીજે ઉતરું ગયો, ભાગો.
એની માની ચોદી મારું એની.
હા, એમ ટેન મળી ગયું ઉતરતા રહેતા
કારણ બાપ મરું તું નો હાલ, તું નો હાલ જ નહીં.
એ એ એ આયા આવો, આયા હું શેપ છું, શેપ છું, શેપ છું,
હવે તું તુંય નો હાલ.
લક્ષણ નો આવી.
શેપ. એકને નોક કર્યો છે પણ હું હવે
લોલીના બંદા કેટલા છે?
પણ નથી ને ગ્લુ વોલ નાખેલું. ફટાફટ આય, ફટાફટ આય, ગ્લુ વોલ નાખેલું છે ને.
ત્યાં બંદો જ મને દેખાતો છે અહીંથી, એ નથી કઈ.
ગાંડો સોયદો સો આવતો સોદીના તોડમાં ઈ ને બંદો છે.
બંદાને જોવો છે.
નથી રિવાય કરી જા. જો અંદર રહ્યો, અંદર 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 જો ગ્લુ વોલ તોડ દ દ દ
બંદો છે જો અહીંયા,
અરે સોલો ખાય હવે.
દ દ. હા જો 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 જા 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 ની ન્યા જા.
જો અહીંયા જ છે, અહીંયા જ છે. તમે શાંતિ તો રાખ.
ઠોક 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 ઠોક. Glue wall, glue wall, wall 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 wall.
ભાગી મારે ગોળી પૂરી થઈ ગઈ.
ભાગી જા, ભાગ ભાગ, અંદર ગયો જા, અંદર ટોકન લે.
હું તો એમ ટેન જ વાપરતો ઉતરતો પેલી એમ ટેન મળી ગઈ.
કિશું ન્યા હું રખડ છું? આની પાસે બંદા છે, અહીંયા આવ્યું ને બોટિયા
લૂંટ તો લે હારું. ઇવેન્ટ આવો તમારે
રી રીવાય પા આની પાસે આય, બંદા છે માર. અરે અરે
મને ખબર નથી, હું તો
હવે જા રિવાય કર, હાલ જા.
ખબર હતી તું હાલ નહીં.
હે મેં તો એકને નોકઈ કર્યો હતો, કિલ નો આવ્યો.
મને ખબર નથી, હું તો લૂંટ કરતો હતો. પેલા તો
ઓલી સોનિયા લઈને આવ્યો હતો ભોસડીનો માંદર શોધનો.
મને ખબર, હું તો લૂંટ કરતો હતો, ગોળીઓ લૂંટતો હતો, મને માન નહીં પણ
ઝાલે ફટાફટ રિવાય કરાય. દિલમાં ઓલા ઘરી જશે તું. બોટિયા પાસે ગાડીની સ્કીન નથી.
સોંડી સ માર પાસે તો
ત્યાં મારામાં કેમ નથી દેખાતી?
તો ડાઉનલોડ કરવી પડે.
મારે નથી દેખાતું.
પણ અમારી કોઈ નામાં નથી દેખાતી. હું
આમ દેખાડી એટલે એ પણ ના
તું કદડી છે
એટલે ગાડી માથે ચડાઈ દે ની, હું મોરે મોરો દઈ દેવાનું હોય. વિયો જા, જા ગાડી લઈને જા.
તો ગાડી લો, ગાડી જાય લા.
હા એલા કોણ સ્નેપ વાળું પેદા થઈ ગયો અત્યારે? જો ભાગો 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 ભાગો, બસ ઉતર.
ભાઈ. જો
હા સેટ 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 સેટ.
ત્યાં નથી, અહીંયા છે.
હા રેડી. હવે રિવાય કર, દિલમાં બેહી જા, જા જા જલ્દી જા, ધબકતું દિલ કર.
લાવ ફોન.
જો બંદો આવો, બંદો આવો, બંદો આવો.
તું આ બંદો આદો, બંદો આદો.
ક્યાં છો?
લા વાહન સાઈડ ઓલી ભાઈ, સાઈડ સાઈડ લા ઓલી સાઈડ જો અહીંયા
આમ ઓલી બાજુ જો રહ્યો, જો રહ્યો. લા ઓલી બાજુ. આ બોટિયા જેવું કામકાજ છે આનું. હાવ
બી બીજો હતો ને જો એક ઓલ સાઈડ
મારજે
બે બંદા છો
પૂરું થઈ ગયા.
મારજે માર. જો ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ જો રહ્યો.
આ દિલમાં.
અને આગળ છે મેં ભાડો.
એનો હું આપ છોડ ન પણ
ગ્લુવલ ફૂલો
આમ નામ બસ માર ને.
જો ઓલી સાઈડ યાદ
ગ્લુ વોલ.
ગયા.
તો શું તને પાંચ નો માઇનસ
ગ્લુવલ છે જ નહીં. ગમે ત્યાંથી ઉતારવી ગાડી.
કલેજા ઓલી ગેમમાં તો જોરદાર આવી ગયા હતા. આ ગેમમાં તો જીતવાનું છે ગમે એ થાય.
બધીને પેલા આપણે ઉતરી ગયા.
અરે પાવ આવ ખદડા ખદડા.
ગમે કોઈ રીતે.
જો અહીંયા ડબલ વેક્ટર.
આ કોણ બાથમાં મળે?
હાલો હવે આવો. અરે અહીંયા મેં ડબલ વેક્ટર લઈ લીધી ઘડી ખાટું.
જો તો પાગલ
એ તમે બંદાને સંભાળજો,
હજી બંદા ઉતરતા હશે. આપણે મારો મારો
દેખાય તો મારવી.
લૂંટ લૂંટ કરવા દે એલા.
જો ઓલી સાઈડ
આ મળી ગયો એક.
અરે આ એમ એમ સેવન પડી સોલા.
મેં કહેવાનું
Max seven max max seven
મેક સેવન
એક
ડબલ વેક્ટર
લઈ લ્યો.
ઓલા ઉપર લાવ.
લઈ લો.
ફોર એક્સ લઈ લઉં હું બસ.
હું તે મૂકો.
મારે જોવે એટલે બોટ આવ મરતા નહીં.
ચાલ
અમારો ક્યાં છે ક્યાં છે ક્યાં છે?
એલા બંદો કાં છે એલા?
ચાલો બોલો
એક જગા બંદો નહીં દેખાતો એલા.
સોલો પેક થઈ ગયો. હું અરે આ લેવલ થ્રી નું બેગ.
લાવો લાવો, ક્યાં છે?
ચાલ લે સી આપણી પાસે લેવલ થ્રી નો બેગ
આ બાજુ આવો બેટા, આ બાજુ છે તારી પાસે તો ગણમાં ભરાવ નહીં.
સો આ એ ગયો.
બે ગ્લોલ કાલા મળતા છે. હા
તમને ન મળે, મને જ મળે ખાલી. હવે ડબલ વેક્ટર કાઢ નાખ.
મારા પાસે ગ્લો નથી, મેં બધા ગ્લો કાઢી નાખ્યા. પેક થવું ગયો, બે ગ્લો નતો એટલે
જીપ કોણ લઉં
ડબલ વેક્ટર મૂકી દીધી ભાઈડાએ.
ગ્લો મળી ગયો. રોગ નહીં, રોગ
હે લાય લાય,
લાય લાય
આજથી થાય.
આવી ભડવાયું કરો ને તમે, ઈ જ ન મજા આવે.
એમ
હમ હા, ક્યારનો ને ગોતતો છું, મન મન જડી
તળું કયો આખીન કા કોઈ આદો
આ ઝોટો પડ્યો કીશું.
તરત માંગો લોટન ગોળી લે.
હું નહીં દે.
અહીંયા છે. જો અહીંયા હું છું ને અહીંયા
હા એ લે, મને પડી ક્યાંકથી એટલે.
અહીંયા જ છે. અહીંયા ત્રોગન ફેંકાવ ગઈ એટલે લવ લે એક નહીં તને હોળી આવતી પિચકારી ખાવું દે પાછું.
એ રોગન મેકાવ ગઈ, મેકાવ ગઈ હતી.
હે
આપણી પાસે તો પિચકારી.
મારી પાસે છે.
આપણી પાસે આપવું બધા કોઈ બોલતા નહીં.
હમ તારી કરતા સારું હોય.
હે જાય પિચકારી તારી ગાયનમાં ભરાવીને હોળી મનાઈ નાખી અહીંયા ને અહીંયા.
લસણ પે ક્યાં પિચકારી ફોટો બહુ છે ક્યાં
હા હું હવે બહાર નીકળો તમને કહું ક્યાં છે.
એટલે તો મારે
કિશો અહીંયા આવી તો આ બાજુ.
આવો
જાતો કીધું એ જાતો ને સાદો ખરી.
કાં છે તારે? એ કાંઈ છે?
અરે દર્શન પૂરા કરી નાખ્યા છે.
પિચકારી આવી ને ફુગો ઘા કર્યો, ફુગો.
બંદા તો એકે દેખાતા નથી.
બધા બંદા ઉતરવું બીજા
એટલે આપણો ખોફ જ એટલો શું સમજો.
ના, ઉતરું પટળવું જ જાય ને. સૌથી પેલા આપણે ઉતરી ગયા.
કે ના
મારા જીરો કિલ છે, તમારા કેટલા છે?
એક એક
કોનો?
લે થઈ.
એ જીપ્સી લઈ લો, જીપ્સી છે ને.
મારો એક છે પણ હવે
એ સામે આમ ઓલી લીધી લાલ આપણે કિસ્સો તાર ઉપર
જો લાલ આવ્યું, લાલ આવ્યું, લાલ આવ્યું. ફ્રી રિવાઈ લીધું.
ઓ રિવાઈ લે.
ધાબા ઉપર ગમે એમાં પૈસા હોય તો ઉપર હાલો.
લાય કિસ્સો હાથ તો મારા પાસે સાતસો રૂપિયા લાય લાય જલ્દી લાય
આ ભાઈ ઝીરો રૂપિયો છે.
હાલે મારા પાસે છસો, હાલે.
લાવ છસો રૂપિયા દે યાર.
લાય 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 દર્શન લાય
આઠ દસ ભાઈ છસો
મીટલા દ, મીટલા દ,
લાય ભાઈ જલ્દી દો
પૈસા કાઢે બધાય.
દ મીટલા, જલ્દી જલ્દી.
લાય દર્શન સો રૂપિયા સો રૂપિયા
આપું પોજ આપ્યું હો, વધારે નહીં આપું.
તમારે જોવ લે પછી પેલા
હલે ફટાફટ.
હાલ લે, જલ્દી લે.
મને ડેટ ના તો
કે લીધું કે નહીં?
જો અહીંયા બેઠો.
હા
લાલ આવું.
અલા
બંધો બંધો
એ બંદો આ નીચે હશે.
ડેટ ના.
હજી એક છે ને ઉપર હોતો.
મારજો.
બોટની ના કોણ હતો આ પીસુડું ભોસડી નો.
અલા હું ક્યાં છું? નેટ ના તો મારો.
હા
તું ને જીંદો છો.
હજી ઉપર છે, ઉપર.
ઉપર હાલે, ઉપર હાલે, એને પેલા મારો.
નાખ ઓલું, જલ્દી નાખ,
અમા
ઉપર નાયક ઓલો રિવાય થાય.
નાખ નાખ ને.
એટલે આ બસ નખાવ લ્યો. આ નાખ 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 આ નથી નખાવ કેમ નહીં બાય એને શું કરે
આ મંદિર લાય, લાય લાય,
દઉં તો મને એટલે મને દેવો તો દર્શન લો લીધો.
દીધો ખરી ગમે એનો કોક હા તો દઉં
એટલે એટલે આગેથી નો લાગે, થોડો પાસે રાખવાનો.
લાગી જાય બધું.
એ દર્શન જલ્દી નાખે
એટલે લગાડ ઓલા રિવાય થતા એટલે કોઈને લગાડતા નથી આવડતું.
લા નાખ
પણ આ કંઈક બ્લુ આવત ને. હાલો વી આવો. આ
ઝડપું નાખો ફટાફટ.
જો આઈ રહ્યું, આઈ રહ્યું. ફૂલ ભાઈ ભાઈ, આખો લાલ,
ક્યાંથી આ?
બોટ ના બતાવી દીધો
આખો લાલ.
ઓય, ક્યાંથી આ તમે?
<laughs> એ નો કવાય.
પોર્ટલ એ એ પોર્ટલ કેટલા રૂપિયાનો કે ખબર કે શું કેટલા રૂપિયાનો તું કની
કેટલા? ત્રણસો.
ચૌદસો
નહીં સો રૂપિયાનો
એ કેમ?
મને સો રૂપિયા મળ્યો જો બારસો રૂપિયા બધા પડ્યા.
લે
કેવી ખદડી છે યાર.
સો રૂપિયા ક્વાર્ટર.
હજી એક મળી જાય જો હજી જો આયા જો
બ્લુ કલર ના ઓલા વેન્ડિંગ હોય.
જાતો ન્યા જાતો.
જો સોરી જો કેટલા રૂપિયા
હા એલા.
હા, બધો સો સો રૂપિયાનો છે. હું તો જો ઓલા લઈ લેતો ટોક પર.
અ સોલા મને તો
એ બધું હોનું, બધું હોનું.
આમ જો હેવી હેવી ગનું તો ચારસો રૂપિયા કોક આપે ને ચાર નો ઓલો ફોન નો રેસ્ટ લેવો.
પૈસા દે.
મેં લઈ લીધું.
મેં એટલો લીધો.
એ પૈસા આપની.
એ આ એક્શન કી સો રૂપિયાની
મેં તો ઓલી ટોકન લઈ લીધા.
હાલે હાલો ગાડીમાં બેહો.
તો મન મારો નેટ નથી આવતો.
આ ગધેડો આવ્યો, ગધેડો, એ ગધેડો.
તારો નેટ ન આવે તો બહાર દરવાજો ખોલીને જવાય.
હાલે ગધેડો લઈને આવું, બે હાલો એક જણો.
આપા આઈને લે.
ઓલા બે હાલ તું, ઓલા બેન જાવ બે હાલ. જીપ્સી લેતા આવ્યો અમે.
માપે ગાડી આવું ગઈ ટુ વ્હીલ.
તાર પાસે કઈ છે?
હા બોલ, જા જા, ટુ વ્હીલર છે ને.
હા તો હાલો તમે બે આવો.
હા
આના ટાયર તો જો ભૂંગળા વાળા. ડ્રોપ લૂંટ, હાલો ડ્રોપ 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 ડ્રોપ.
બીજી મળું બોલ. એ ગાડી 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 ગાડી
ક્યાં છે?
એ બંદો ઉપર, એ ઉપરની સાઈડ બંદો ગયો.
આ બાજુ ગઈ.
ક્યાં?
ઓલો પોર્ટલ, આપણો પોર્ટલ લગાડેલો ને.
ન હોય.
ના હાશીન કશું આય, કશું કશું
જા ફુગુ ગયો પોટલ ભાઈ.
હાલ હું આવું છું.
જો લાલ આવ ગયો કરણ બાપુ ઉપર, કરીશું ઉપર લાલ.
આ રહ્યો ઉપર, ઉપર છે ઉપર.
ઈ જ છે ઓલો હતો ઈ.
મારજે.
એ કરણ બાપુ
ગયો હાલ.
કે લવ લીધો મારો બોલ.
હાલો હેઠે. એમાં હું પડી ગયો. આ ગાભા કાઢ ને ખા.
આમ એટલો કેવું કરતો અહીંયા?
હાલે સોલા આય
હવ
માર પાસે ફોર વ્હીલ છે.
વાલ જલ્દી ફટાફટ આય સોલા.
તું આય પણ આય.
ઓલો મિટલો ક્યાં? એ કઈ ગાડી બે બસ.
હાલે સોલા બે.
હા અહીંયા બીજી ફોર વ્હીલ પડી. અહીંયા જો.
ક્યાં
એ લઉ લો, ઓલી લઉ લો, ઓલી લઉ લો, ઓલી ઓલી ઓલી.
એ મિટલા મેક નહીં તું ગાડી બે મારી. હલે તમે બે ગાડી લ્યો.
સોલા? ઉતર હેઠો, ઉતર.
હું બે
ના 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 ના, હેઠો ઉતર. હા રેડી. બે બે બે.
આવી સ્કીન છે તારી પાસે?
હાલે
દર્શન આવી સ્કીન છે.
એ મારી પાસે નથી ભાઈ સ્કીન એક બી નહીં.
તાર કિલમ દેખાય.
આ જો આ ગાડી ગાડી.
એ બંદો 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 બંદો, ગાડી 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 ગાડી.
ગાડી ગાડી એને વાહે કરો. કરે એની વાહે.
એ એ દર્શનની ગાડી પલટી.
એ લ્યો પલટી ગઈ મારી ગાડી. એ મારી ગાડી ક્યાં ચડો ગઈ? ઉતરો.
દર્શન દર્શન દર્શન, જા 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 જા. ઉતરો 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 ઉતરો.
સોલા ઉતરીને ગોળીઓ મારે. ઉભો રહો, હું કહું ને એટલે ગોળીઓ મારે.
શાંતિ જા જા.
મતલબ એકને ટાળી દીધો.
ઓલા વાહે જાતો છે હજી.
એકલો જ છે હોય.
હમ
કોક એડબ્લ્યુ મારતો.
અરે ભલે ને પાંચ ગોળીઓ માં.
એ ઓલો ને માર્યો તો એ પાછો બંધો છે, ઈ જ બંધો છે.
લે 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 ગયો.
ટીમા કરે, ટીમા કરે, ટીમા.
નથી કર્યું આમાં ટીમ અપ એને.
એ ટીમા કરતો ત્યાં ડબલ એમ વાળો.
હાલે બે હાલ ગાડીમાં બે. કેવી લૂંટ છે એમ પાસે?
એ
આપણી ભડકો થઈ ગયો.
એ ઓલો જ બંધો છે જેને કહ્યું ને મારતા છી.
તને કોણે ભટકાડવાનું કીધું તું? તને ભટકાડવાનું કોણે કીધું તું?
વહી ગઈ ગાડી અમારી.
એ બીજી ગાડી આજી વાહેથી.
ઉભો ઉભો, જવા જવા દે ને જવા ફોડ.
અરે મને અમને તો બેહાડીને જાવ, તમે ગાડી એકલા એકલા લઈને ગયા.
હાલો હાલો, પછી ગાડી લેતા આવે.
ઉપર હાલો ઉપર.
હાલો, પછી ગાડી લેતા આવે.
ગયો ગાડી.
આયા બંદા.
સોલા ગાડી લેતો હોય ફટાફટ, લેતો હોય, જલ્દી લેતો હોય,
એટલે
હા, પણ
એટલે બધી
જલ્દીમાં.
ઉપર આયલો ફાઇટિંગ થતી.
બાજુ બંધ થાય અમારે પાસે હાલો, બહુ બંધા છે.
આવી આવી આવી. સોલા લેતો હોય ગાડી. આ લે, મન દઈ દે.
બંદા આયા.
લઈ લે, ઉતર ઉતર, હેઠો ઉતર.
ગાડી ગાડી ગાડી.
બે હેલ.
ચાલ, અકઈ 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 અકઈ.
હાલે આવી ગયા. હાલો, ક્યાં છે બંદા?
અરે ભાઈ,
એટલા એ માફી દે. અરે રે, આ ગાડી હાલતી નથી. અહીંયા રિવાય કરે
અરે ભાઈ કરાય રિવાય.
એક ગયો.
લે લે, આપણે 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 રિવાઈવ કરવાનું જાય.
સોલા, રિવાય કરે.
રિવાઈમાં તમે મારો. મને એમાં ગાડી લેવું છે, હાલ હું આવું.
ગયો.
બધા માર.
ઓય રિવાય કરે.
હાલો હાલો હાલો, કરવી ભાઈ રિવાય. આમાં ઊભો જ ઘડીક રિવાય થઈ જાય ઓલો.
એટલે આપણી ત્રણેય પાસે એક એક ટીકી હોય.
ક્યાં કે તાર પાસે ક્યાં લખી કાઢ્યો કીધું?
હાલે સોલા,
મારા બે
મારા પાસે બે, દર્શન પાસે તો વધારે હોય અને બહુ મારી સોજીશ. દર્શન જોજો.
કઈ ટીકડી?
હા, એક્શન કે એન પાસે એક જ છે, તો આગળ ઓલામાંથી નીકળે ક્યાં આગળ
હાલે બે સોલા, બે સોલા, બે ગાડીમાં બે.
વાપરો ને
આ ઓલી ગાડી આવા આયા.
કીશું બે
એટલે મારે પાસે ફોર વ્હીલ નથી.
કિશુ પણ આપણે આગો છે બહુ. તો ગાડી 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 દર્શન, વાહે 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 વાહે,
એટલે તમે આવો તો ખરા પાસે. ગાડી
ઉડાય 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 ઉડાય.
કિલ ચાલુ છે મારે.
આ એક ગાડી છે, આવો.
સોલા ગાડી. ઓય ઓય, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર.
જલ્દી આવ.
ઉતરીને મારે ને ગાડી.
અંદર ગયો છે રિવાય કરવા. સોલા હાલ તો
એક નોક છે.
સોરી,
એક ડબલ મારો કો.
ક્યાં છે?
અહીંયા ન્યા ન્યા ન્યા, જા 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 જા, લાલ આવ ગયો. એ વાહન સાઈડ બંધો
હાલો બંને હજી તો એક મારે જો ગાડી મારી. દાબો દાબો, એ મારો મારો એને.
હાલો, વન ટેપ છે એને.
નો છો ગયો.
બહુ ઝોન એસપી રાખો છે.
અમે આવીશ, તમે ભાગી જાજો.
હાલે હાલ, દર્શન દર્શન હાલ.
ગાડીમાં બેહો. ઓય ગાડીમાં બે.
આવું પણ ક્યાં છે ગાડી?
અહીંયા રે એલા.
દર્શન આય, જલ્દી આય.
હાલ જવા
હવે બધે લાખ પડી અહીંયા. મીટલો જો લાગે.
માં.
જાજે એ ભમાય ગયો.
ઈ ભલે જ્યાં હોય ને, તું પેલા આમ ઝોનની અંદર જવું છે, ત્યાં ક્યાં કાંઠે આવશું?
તો બાપ એક ગાડી આજે.
બીજી ગાડી ગાડી. ઓય
કર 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 કર, વાહે વાહે કર વાહે કર વાહે કર.
કઈ એને વાહે કઈ પેલા ઝોનની બહાર નીકળી જાવ બંધા.
ઓ આમે આખી સ્કોડ છે, એની પાસે જવાય નહીં.
લાય, અલગ અલગ છે બધાય પણ.
ભલે રે એલા, અલગ અલગ છે એલા.
પણ એ થર્ડ પાર્ટી
એટલે પણ અલગ અલગ છે.
જાવા દની તું ખાલી ને.
જોયા.
હજી કોઈ છે?
મરો ગયા.
હા બસ.
ગાડી નું લાલ ને
આ કોણે પાછી કી લઈ લીધી મારી?
લ્યો ક્યાં હતી?
એલા
મારે કઈ ગયેલી ગાડી બેહો, ગાડી બેહો.
વાય લાલ હાલે બેહો.
એ છોડ લીધો એને.
જાવા દે. છ જણા બાકી છે.
આપણી પાસે આટલી બધી કી કરવી કરવી ખાવાની.
ભલે રહી હાસવો ખાલી એમને. હવે ક્યાં રિવાય કરે છે ક્યાં?
મારી પાસે પાંચ છે.
તે તે જ મારી સોરી એમ નતો.
જાવા દે ને, બે જ છે.
હાલે પાછળ પાછળ પાછળ
એ ઓલે ભાઈ ઓલે ભાઈ ઓલે ભાઈ જા ઓ પાછળ.
જવા દે, ઉભો રહ.
જાવા ન્યા જાવા.
અને આમ કેમ જાતો રાજ ને અંદર
મને ગાડી દેખાતી મને ગાડી દેખાતી નહીં. મારો પોર્ટલ હોતો છે, લોન્ચ પેડ છે.
વોટરને કાંઈ નથી કરવું.
લોન્ચ પેડ છે મારે.
એ બંદો ક્યાં છે? બંદો ક્યાં છે?
આની ઉપર હતો,
નથી ને ઉપર નથી ભાઈ,
ઉપર જ હતો બરોબર.
ગાડી ઉલાળો જોલી ગયો પણ બંદો ન દેખાય.
અત્યાર નથી, અત્યાર નથી. ને આ ભડવો ક્યાં રહ્યો? જો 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 ક્યાં છે?
જો જો આગળ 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 જો સામે રહ્યો હવે પણ એલા.
પાછળ, આગળ હે, આગળ ઓલે ઘરમાં,
ક્યાં પણ મને કા દેખાય નહીં?
ઘર અંદર, ઘર અંદર એલા નીકળો કયો આગળ પાછળ છે ને આગળ છે.
આ હા મોર્યો. એટલે ભાઈ રિવાય દેવાય એમ નથી અત્યારે. હું તું મગજની માં છો ખોટું. પેલા સેફ થઈ જાવ, ઘરમાં વી આવો. કેમ ને બંધો છે?
હા તો
ક્યાં છે?
ઘરું જાવ અંદર.
આ રે આ રે આ રે ક્યાં ગયો?
બાય
હાલો પૂરું ગયો.
હાલો પૂરું. ના હજી એક બંધો છે.
પૂરું હજી એક છે.
ક્યાં છે? હવે પડી પડી મને પડી.
ગ્લોલ સાઈડ
ઓલા ઘર ઉપર,
એ મને પડી
ઘર ઉપર છે, ઓલા લાલ ઘર ઉપર.
એ ફૂલ ડેમેજ આપેલો છે મેં કોણ નંબર
હાલો ને ઘરો, હાલો
તમે એમ સીધો રામ
ઘરે જાવ ને ઘરે જાવ. એ હમણાં હેઠે જ ઉતરીએ, જોવાને આવ્યું છે એટલે ઘરે જાવ છો ને.
માર દો માર દો રોડ માર દો
ચાલો આવી ગયો. ક્યાં છે?
માર દે. આવું ગયું ઉપર આવી ગયો.
એ એક ગોળી, એક ગોળી, એક ગોળી.
એ ગયો.
પૂરો થઈ ગયો.
ઓહો, અગિયાર કિલા ગયા.
ફાઇનલી ભાઈ બુયા થઈ ગયું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આડત્રીસ નો પ્લસ.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
બાવન નો પ્લસ.
હાલો.